કેશોદના ઘેડ વિસ્તારમાં ઓઝત નદીનો પારો તૂટવાની ઘટનામાં સ્થળ મુલાકાત બાદ ધારાસભ્ય દેવા માલમ તેમજ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા, જેમાં આપ નેતા દ્વારા અધિકારીઓને તાત્કાલિક સ્થળની મુલાકાત લેવા ગર્ભિત ચેતવણી આપી હતી. જેમાં આપ નેતાની ગર્ભિત ચેતવણી બાદ અધિકારીઓ અને પદાધિકારીઓ હરકતમાં આવ્યા હતા. તાત્કાલિક કામ પૂર્ણ કરવાની આપ નેતા પ્રવીણ રામ દ્વારા માંગ કરવામાં આવી હતી.
કેશોદના બામણાસા ગામે ઓજત નદીનો મુખ્ય પારો તૂટતા ત્યાં ખૂબ મોટા પાયે તારાજી સર્જાણી છે. ત્યારે ગઈકાલે મેં પોતે એ સ્થળ ઉપર જઈ અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી હતી અને સાથે સાથે અધિકારીઓને ફોન કરી અને સ્થળની રૂબરૂ મુલાકાત કરી અને ઘટતું કરવા માટે ચર્ચા પણ કરી હતી. ત્યારે આજરોજ મને સમાચાર મળ્યા છે કે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને અધિકારીઓ સ્થળ ઉપર આવ્યા છે અને સ્થળની રૂબરૂ મુલાકાત લીધી છે. ત્યારે એ અધિકારીઓને અને પદાધિકારીઓને મારે માત્ર એટલું જ કહેવું છે કે માત્ર મુલાકાત નહીં, અમારી માંગ છે કે એ પારાનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય અને ખેડૂતોને જે નુકસાની થઈ છે એમનું વળતર તાત્કાલિક ધોરણે આપવામાં આવે. સાથે સાથે દુઃખની બાબત માત્ર એટલી જ છે કે એક મહિના પહેલાં જ્યારે આ પારો તૂટ્યો ત્યારે ત્યાંના ખેડૂતોએ ધારાસભ્યશ્રી અને અધિકારીઓને અનેક ફોન અને કરીને જાણ કરી હતી, છતાં પણ કોઈ ત્યાં સ્થળ ઉપર આવ્યું નથી અને એટલા માટે જ આ ઘટના બની છે. જો એ દિવસે ધારાસભ્યશ્રી અથવા ત્યાંના અધિકારીઓ સ્થળ ઉપર જઈને જો રૂબરૂ મુલાકાત કરી હોત તો આજે આ પરિસ્થિતિ ન સર્જાણી હોત, આજે આ તારાજી જે ઊભી થઈ છે એ ઊભી ન થઈ હોત. પરંતુ જે કંઈ પણ થયું એ પણ હવે મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે આમનું કામ પૂર્ણ થાય અને જો નહીં થાય અને હવે આવનારા સમયમાં કોઈ અઘટિત ઘટના બનશે તો એની જવાબદારી સંપૂર્ણ તંત્રની, સંપૂર્ણ પદાધિકારીઓની અને સરકારની રહેશે. અને જો એવી કોઈ ઘટના બની તો ચોક્કસથી કદાચ કોર્ટના દરવાજા પણ ખખડાવવા પડે તો પણ અમારી સંપૂર્ણ તૈયારી.